વૈસ્તાન પોલીસે બાતમીના આધારે રાત્રે બેસ્થાનના આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે ગાર્ડ અને દિવાલ પાસેથી અકીલ ખાન હસરત અલી અને વિજય વિનોદ શાહુને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા બાવીસ હજાર પંચ્યાસીની કિંમત બસો આઠ પોઈન્ટ પાંચ ગ્રામ ગાંજાનો જથ્થો કબજો હતો પોલીસે બંને ધરપકડ કરી હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછમાં ગાંજાનો જથ્થો વરાછા અશ્વિની કુમાર રેલવે પટરી પાસેથી અજાણ્યા યુવક પાસેથી લાવ્યા હોવાની કબુલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શનને સૂચના હેઠળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીની જે ચાલી રહી છે તે સંદર્ભે પેસ્તાન પોલીસ સ્ટેશન ગઈકાલે પીઆઈ કે પી ધામ તથા સર્વેલન્સ પીએસઆઈ એચ બી ચૌધરીનામાં વડપણ હેઠળ એક એન્ડિપ્રેસનો કેસ દાખલ કરવામાં આવે છે તેમાં ટોટલ જથ્થો બસો બે કિલોગ્રામ અને બસો ગ્રામ અને રકમ બાવીસ હજાર પંચ્યાસીની રકમનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે તથા આરોપી બે આરોપી પકડી દેવામાં આવે છે અકીલ ખાન સન ઓફ હઝરત અલી તથા વિજય સાહુ આ બે આરોપી પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી ચાલુ છે સાહેબ આ લોકો ગાંજો ક્યાંથી લાવ્યા હતા કઈ રીતે આ જે ગાંજો છે એમને બાતમી મળી હતી કે આશીર્વાદ ઇન્ડસ્ટ્રી સોસાયટીની સામે સામે આ લોકો કોઈ વેચાણ માટે આવ્યા છે હમણાં એમને પકડી લીધા છે તેમની પૂછપરછ અત્યારે ચાલી રહી છે ક્યાંથી લાવ્યા હતા અને કોને કોને આપવાના હતા તેની પણ અમે ઉનાર પૂર્વ ચોક્કસ કરી રહ્યા છે હાલ પૂરતો અગાઉ ગુણાઈટ ઇતિહાસ જણાયેલો નથી